આ મારા વિફરેલા વાઘ, વાહ ભાઈ વાહ, ખરેખર તમને બધી કેટલી બધી વાટ દોરાઈ, કેટલી બધી વાટ દોરાઈ, પણ વાસ્તવમાં વોક અમારો નહીં હો. શિખર અમન કોઈ એડ્રેસ આવડતું નહીં, પણ પુલ ઉપર એટલું બધું ટ્રાફિક હતું ને તે નેટ નેટ આયા છે એમ. પૂણો કલાક તો ગાડી એક ને એક ઠકાણે ઊભી જ થઈ રહી છે. બોલો, ટાણી અમે નીકળ્યા છે, કોક પેલી ક્રિયા નથી ની એરી આડી આવી હતી. ઘણા ખરા આમાંથી લગભગ આયા છે એરા ટ્રાફિકમાંથી માણસો, એટલે એને ખબર હશે એમ. એટલે એ માટે હું માફી માંગુ છું કે અમે લેટ પડી ગયા, તમારે અમારી વાટ જોવી પડી, બરાબર? હા, બાકી દારૂડિયો તો મારા બાજુ ઊભો જ છે. હા,
એટલે માર તો લોચા થઈ જાય યાર. હા,
શું થયું?
પેલા હરીભાનો ડાયલોગ બોલતા હતા ને, હરીભાન તો ઊંધા કરી નાખ્યા લગભગ, આ બાજુ ખબર હશે બરોબર. એટલે તાચો જ નહીં યાર, પડીકું અડવું છે ખળવું છે.
એટલે આપણે જો હરીને કોઈ ઊંધો કરવાની કોઈ નવાઈ નહીં.
હા,
કેટલી વખત ગામમાં ઊંધો કરેલો છે તને કહું, સાચું ખોટું?
એ વાત તો સાચી છે, પણ કેટલા વાગ્યા છે?
હા, 7.5 6.
6 વાગ્યા છે. થોડું અંધારું થાય ને એટલે આપણે ટીમમાંથી બે જણા દેખાય નહીં.
હા,
એક બલ્લુ કાળિયો અને એક હરી કાળિયો થોડું.
હરી કાળું, ઓય બે જણા સોમ ખરા ને. ઓય
એટલે આ ચાહકોને તો એમ જ લાગશે કે એટલે બલ્લુ ને હરી બે જતા રાખશું, પણ હકીકતમાં થોડું અંધારું થાય ને એટલે હર્યા બે નહીં દેખાય એમ. લાઈટ તો છે, વાંધો નહીં.
નહીં નહીં, એ તો કોઈ વાંધો નહીં, બરાબર. એટલે આપણે હરીભાઈએ વાત કરી કે મફુ કાકાનું જી અને હરીભાની ચા, એમાં તમે અમારે જે મદદ કરશો, જે પ્રોફિટ આવશે, જે નફો આવશે, બધું અમારે વૃદ્ધા આશ્રમમાં આલવાનું છે, બરાબર? તો બોલો, સપોર્ટ કરશો? વાહ ભાઈ વાહ, ખરેખર કોક ખાઈને આયા લાગો છો. બોલો, હવે તાકાતમાં નીકળે એમ.
એટલે તું ભૂષણ તરશો ઓપનિંગમાં ફરે છે ને, એનો મતલબ એવો ના હોય કે બધા ગાધા વગર આયા એમ. ઓવે, હા, તારો ભલો થાય તારો.
જોમફળ કાઢા હતા, જોમફળ કાઢા હતા, ખબર નહીં મને 2 કિલો જોમફળ ખાઈ ગયો છું. એટલે એકલો નહીં હો, મૂન બલૂન બધા ખાસા જણા હતા એમ.
આમ તો તું રહ્યો ને એ નસીબદાર છે, તારે ખાવા પીવાનો મેળ તો મલકમાંથી આવી જ જાય છે.
હે,
ઓવે,
ગમે એ જાતો હોય ને તો ખાવા પીવાનો મેળ ઓટોમેટિક મળી જાય એમ. હે હવે રીધમ વાળા ભાઈ જોઈએ, આપણે આલાપ કરવાનો છે, તૈયાર થઈ જાજો બરાબર. એ પેલા મોગી માની જય બોલો બરાબર. બોલીએ મોગી માત કી જય. એ
એ
નકલી માતા છો, નકલી જય બોલે તમે બધા.
મોગીમાં એમ નહીં, ઓને મોગીમાં જીવતા હતા ને ખરેખર આખા વાહમાં ઓને ધોકો લઈને દોડાવતા, અને તમે ઓની જય બોલશો નહીં નકે 1100 રૂપિયા નિવેદ ખોટું લઈ જા હાર્યો.
નહીં લેવાનો ભાઈ, કોઈનું અત્યારે સુધી નિવેદ લીધું નહીં.
ઓવે
જો મારે અમદાવાદ, ગાંધીનગર, કલકત્તા, બરાબર, ચેન્નઈ, આ બધી જગ્યાએ મારે બાધાઓ ચાલે છે. ઓનલાઈન હો, વિડીયો કોલમાં પૂરી કરી દઉં બાધા.
એક મિનિટ,
લો
એટલે ફૂમતાઈ આજ છે ને મોગી માની તો રેગડી તમે ઘણી કરી, પણ આ હરીબા ચાની કરો.
હરીબા ચાને.
ઓવે
એ તમે અમારા વિડીયોમાં જેવો સપોર્ટ કર્યો એવો ને એવો અમારી હરીબા ચામો સપોર્ટ કરજો. કે એ અમારી હરીબાની ચાલે મફુ કાકાનું જી, એમાંથી જે પ્રોફિટ આવે, જે રકમ આવે અને જે નફો આવે ઈ અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં વાપરવાની છે. એ અમારા ચાહકો આપણો કાન જેવો વિશ્વાસ રાશિને હવારે વિડીયો જોવો છો, તમને ખબર છે કે ઓયાના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ આવતો નહીં ભાઈ. એવી ને એવી હરીફાની ચામો ક્વોલિટી આજીવન આલવાની છે ભાઈ.
હવે મોગીનો આલાપ કરું. સ્કેલ આગા પાછો થતો રહ્યો ભાઈ. કીબોર્ડ વાળા ભાઈ જોઈ ગયા, હાથવી લેજો, કારણ કે ગેટો પાડે ને એને કોઈ આવડતું નહીં ગાતે એમ. હાલો. ભાઈ, ઘણા દાડેથી એક જણાને પાળવાની બાધા લઈને બેઠો છું. એ ભાઈ, એ ઘણા દાડેથી વાયરે ભરણો છે, મારે એને પાળવો છે ભાઈ.
એક મિનિટ, એક મિનિટ. સત્રીકણનું વેણા લે હેડ.
છત્રી કણ
હા
આ મિક્સર પડ્યું ને એના બટન ગણી લેજો હટો.
હા, એટલે ઈ બટન તારો બાગ.
મારું નામ મોગીને જો છત્રી છત્રી બટન ના નીકળે ને મારી કોઈ જવાબદારી નહીં.
હા,
બરાબર?
દો ઘેર તું આપણા વાહમાં બધા બકાઈ ખોય છે એ બરોબર છે વાયકાણ.
હા, એટલે એ બધું ના કહેવાય, કોઈ બાધા નહીં લે મારા પાસેથી. હવે
એટલે હાલ તે કને કીધું, હરીને કીધું કે મને કીધું?
એ તો આપણે જો મેં કોઈ નામ લીધું ભાઈ, હે, અને પાડવાનો હોય તો પછી વાતો ના કરવાની હોય, ઘેર જઈને જીતો ભમબદન ભડાકો કરવાનો હોય.
હા, હમણે વાઘુબાની મોનતા વિડીયો આવી તું, એમાં વેટી ઓને લઈ આવી હતી. એ તો મફુજીનું હારું થાજો તે આવી ગયા, નકે હરી તો ખરેખર બાર બેસીને ઢૂકે ઢૂકે રોતા હતા, વડીલે આવીને વળી છોડાયા એમ.
એ એટલે એટલે એ બધું માનું કહેવું હતું એમ, માનું કહેવું એવું હતું એમ.
હા, માનું કેવું નતું, બાનું કેવું હતું. હોય તારે વેટી લઈ રહેવી હતી અને હાથે કોઈ દાડો વેટી પાડી લે.
હે,
હે હા, એટલે ઈકણ તું આ મોનતાની જડેલી વેટી તારે પહેરવી હતી.
કશું લકીએ નહીં, લકીએ નહીં. એટલે વાઘુજી અમારે બાધાઓ ઘણી તાણીથી, બરાબર, પણ હવે વધારે કોઈ કહેવું નહીં. તમે જે આ ધમકી આલી છે ને એટલે આ થોડું ખાટવીને ભરજો એમ. બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે આજે આરો જીવતો જાગતો વાઘ જ છે લે. હા, ઊંઝી ગયા તા ઘડીક વાર તો બધા.
એમ નહીં, બંકાને ગોમમાં કોઈ ધમકી આલે બંકો કેટલા દાડા હંતાઈને ફરે છે?
હા,
હે બંકો કેટલા દાડા હંતાઈને ફરે છે? ગોમમાં કોઈક ધમકી આલી જાય તો?
શેર માથે હવા શેર હોય, આમાં શું નવાઈ છે તાણી.
હે
હા, ઝઘડો થાય એટલે કરી નાખવાનો, અને માર ખાવાની વેળા આવે એટલે ખાઈ લેવાની.
એટલે તું જાણી ઝઘડો કરીને તાણી મારે જ ખોય છે.
હે, કોઈ દાડો ભાડ્યો મને મારા ખાતે ભાડ્યો?
ઓએ
એટલે યાર, હા એવું કહેવાનું યાર, ઇજ્જત રાખો એમ, ઇજ્જત રાખો. આ તો બોલ્યા કરે એમ.
ઇજ્જત તો તું ચડ્ડી પહેરતો ને ચડ્ડી, ઈ દાડેથી તારી ઇજ્જત ગોમમાં થઈ નહીં, અને તું કેડો થઈને મરી જાય ને તોય તારી ઇજ્જત તો થાય નહીં. ઓવે તારી થાય કે પછી મારી થાય, આપણે બે જણાને ઇજ્જત થઈએ નહીં કે લે થવાની નહીં.
એ તો પસ્તાન તો પસ્તાન ઇજ્જતની વાત જ તો કાઢવાના આવે યાર.
ઓવે તો પછી શું કરવા તારે મોટી મોટી વાતો કરી જો ફરીએ?
તાણી ખોટી બધાએ નહીં લેવાની. હવે આપણે થોડું ઘણું ગઈ અને પછી અમે નીકળી જાવ, બરાબર? હા, તમારે મોડું થતું છે ને અમારે મોડું થતું છે એટલે એમ
એટલે બકાવાના ધંધા છોડી મેલી અને મોડું થતું હોત ને તો 2 કલાકથી આઈને ના ઉભા રોત.
નહીં થતું
ઓવે નકર થાપ આવ્યો હમણાં બધા વચ્ચે હમણાં.
એમ તો પછી હું હાથનો છૂટો છું ઠેઠથી, ગમે એવા ભમાયા વગર રહેતો નહીં. હું એ વાઘાઈ.
એટલે તમે હાથના છૂટા હશો તો હું બવડોમાંથી હાથ છૂટા કરી નાખ્યો. ઓવે
હારું હારું, કશો વાંધો નહીં. એ તો ગાડીમાં ચોક શેટી ઊભી રાખજો, અખતરો કરી લેજો, ખબર પડી જાય.
એ ફૂમતાઈ એક જ મિનિટ, ઘણી વાર લાઈટ બંધ કરીને ચેક કરો ને કે આ બલ્લુ કાઢ્યો ને હરીબે દેખાય છે કે નહીં દેખાતા.
હા, હાલ જ આસો આસો દેખાય છે ને.
હા
હાલ જ જો દેખાતો નહીં. હરી તો ગયો, હરી તો ગયો, હરી હરી તો ગયો, હરી તો ગયો.
ખરેખર. હા હરી આ જો લ્યા, અવાજ એકલો અવાજ જ વાપર્યો ખાલી.
અરે તો જોઈ, મિસ્ટર ઇન્ડિયાની ઘડિયાળ પહેરીને આવ્યો છે. મિસ્ટર ઇન્ડિયા કેટલા જણાને યાદ છે મિસ્ટર ઇન્ડિયા?
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
હજુ એક મિનિટ, આપણે ભાગવું કરિયાણું બે ભાગ નાખ્યા છે, કને કને જોયા છે? હા આટલા જ જણાને જોયા છે. વિડીયો તો 8 લાખે પોકવા થયું તાણ. હા હા હવે બીજો ભાગ તમે જોયો કે ના જોયો હોય, પણ ત્રીજો ભાગ ખાસ જોજો.
એ તો બીજે બહાર નો હોય ને એટલે એમ.
અને ત્રીજા ભાગમાં ખરેખર છેલ્લે એન્ડમાં જે ધમાલ મચાઈ છે ને એ બહુ જોવા લાયક છે, કારણ કે અમારે અડધો કલાક હસી હસી પેટમાં દુખ્યું હતું. એવો ભયાનક એન્ડ લીધો છે કરિયાણા વાળા ભાગમાં ત્રીજા. અને એમાં 3 જણા છે, આપણે નોમ લેવા નહીં, 3 જણા છે દોઢ ડાયા. એની તો જે હાલત થઈ છે ને એ બહુ જોવા લાયક છે. તમે હરીબાની ચા પીતા હશો ને તો હું ગેરંટી આલું છું કે મોઢામાંથી ચા નીકળી જાય તમારે. હા
હારું હારું, આપણી
હેલો.
હવે મન હાચે હાચું કો, ગળાની સોગન બધા ખાજો હો બધાય. આમાંથી રાતનો ઉજાગરો કેટલા જણા છે એવું લાગે મને એટલે કહું છું. હા, બરાબર? હાલ તરત મૂડમાં લાવી દઉં, બરાબર? હાલ તરત.
તું આખી જિંદગીથી મૂડમાં આવ્યો નહીં અને આઈને શું મૂડમાં લાયો તું? હા
પહેલી વાત તો અત્યારે તું ખુદ મૂડમાં છી દારૂડિયા.
હા, એટલે મારે ઉજાગરો છે ડાબડી મુઠા, તને ખબર ના હોય તો કહી દેવું હું.
આજે મેં તને નહીં પૂછ્યું કે તારે ઉજાગરો છે કે નહીં, તું તો જો હોય એ પીન પડ્યો હોય છે.
ઓવે,
તું જાન, તારે હવે છે ને 24 કલાકનો ઉજાગરો હોય તને કહું હું.
એટલે ગોમના ગોદરે અડધી રાત સુધી કોણ બેઠું તું?
ગોમના ગોદરે શેણો આવ્યો <laughs> ગીત છે.
હા, મારી વાત સાંભળ, ઓયન તો કદાચ તને ઉજાગરો હશે તો કોમનો હશે, તારી ગોળ રખડવાનો ઉજાગરો નહીં હોય. ઓવે, ગોમમાં બેહવાનો છોડી મેલ ને કયા એ રસ્તો પડે છે.
આ તો એને ઉજાગરો હશે ને તો કોમકાજ નો હશે, તારા ગોળે ઠોણ ઠોણ પીન પડી નહીં ગયા હોય.
પણ તારે ચો બધી એમ ને.
હે <laughs> હા તો ખોટું
એટલે આપણે જો પીવાની વાત છે ને આખો દાડો, એક મિનિટ, ધમકીની વાત છોડી મેલ, પીવાની વાત આખો દાડો તારે કરવાની નહીં.
ધમકી ના હાલતો હોય કણ એવું
જ્યારથી હરીબા ચા લાયા છે ને ત્યારથી હું ચા જ પીવું છું.
હોય એવું તો
ઓવે, નકે દોત પાડી નાખ્યો અને ચા હંગા તને ગોઠિયા ખવાર્યો હોય.
હાલ તરત સાવો કરું હો, સાવો કરું.
એ
4 મિનિટ ને 37 સેકન્ડ થઈ હતી. એ 4 મિનિટ નહીં, 4 વાગે અને 37 મિનિટે મેં સવારમાં વહેલા એક માણસને જોયો તો દારૂ પીવા જતો તો એ કોણ હતું?
એટલે
સાચે સાચું કહી દેજે, નકા આટલા જણા વચ્ચે નોમ લેવું પડશે ને ખોટો સાવો થાય તને કહું હું.
હાથે હાથું કહી દેવું, ગળાની સોગન, હું બીજા દારૂડિયાની હોર રાખવા ગયો હતો.
એવું?
ઓવે, હા,
અને પછી પીને આવતો રહ્યો. હે
હવે 4 વાગે હારે મારી હોર રાખવા આવ્યો તો તું એ શું કરતો તાણી?
કોણ?
હા
હું જાતો તો દોડવા, મારા શરીર વધી ગયું હતું એટલે.
હા,
હા
તારે શરીર આખી જિંદગીથી વધ્યું નહીં હોય.
એવું
1.5 ફૂટિયો છે તું આખી જિંદગીનો. આપણા આખા ગામમાં ગટુમાં ગટુ ડોહો હોય તો તું
તો પછી તું ચો માથું મિલી ગયો છે તાણી તાણી પછી. એટલે આપણે જો અમે બે જણા તો લડત છે 24 કલાક, બરાબર? પણ એક વાતનો જવાબ આલો કે જો હાલ હરિભાઈએ વાત કરી તમને કે મફુ કાકાનું જી અને હરિભાની ચા, બરાબર? એમાંથી જે નફો આવે, જે રકમ આવે એ બધી અમારે વૃદ્ધા આશ્રમમાં આલવાની છે ને વૃદ્ધા આશ્રમ બનાવવાનું છે, બરાબર? તો બોલો, એ અમારા એકલા માટે નહીં, બધા માટે છે, બરાબર?
જો.
અને સારું કોમ જ છે. બોલો, તમે સપોર્ટ કરશો? વાહ ભાઈ વાહ, હજુ ઊંઝેલા જાજા નહીં અને પેલી મકા વિફરેલા વાઘ બધા ઊભા, એ તો એક બોલતા જ નહીં યાર. હે જો, અમારા મા બાપ એ તમારા મા બાપ, તમારા મા બાપ એ અમારા મા બાપ, બરાબર? એટલે વાત સપોર્ટની જ છે. બોલો, સપોર્ટ કરશો?
હા, હવે ઉજાગરામાંથી બહાર આયા.
અમે બે જણાને નક્કી જ કર્યું છે કે ફૂમતાઈ આપણે બે જણાને આખી જિંદગી સારું કર્યું નહીં, પણ આપણે બે જણા હરીભા ચાને સપોર્ટ કરી અને આપણા 25 રૂપિયા અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમમાં વપરાય નહીં એવું કરવું છે તો જીવતે જીવતે થોડું સારું થઈ જાય. ન કે
હવે તમે વિચાર કરો, વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ, બરાબર? મા બાપ વગરનો છોકરો હોય છે જેનો કોઈ આધાર નહીં હોતો, બરાબર? હવે એવું છોકરું રખડતું હોય અને એનું ઠકાણું થઈ જાય તો એ સારું ખોટું કહો? તો આમાં તમારે ફૂલે ફૂલ સપોર્ટ કરવાનો છે, બરાબર? ફેરથી કહું છું, બોલો કરશો? હા, વાહ ભાઈ વાહ.
એટલે હાલ એમ હું નહીં કહેતો, કોમની વાત કરું છું.
બીજું કઈ ના બોલતો. હા
આપણે અનાથ બાળકોની વાત કરી હાલ તે આપણે પ્રાથમિક જ્ઞાનમાં ભણતા તાણી પેલા અનાથ આશ્રમમાંથી છોકરા આવતા ભણવા, ખબર છે એની પરિસ્થિતિ કેવી હતી એના ગોમની, એના ઘરની.
હા, ઓવા ઓવા ઓવા, ખબર
હા, ખરેખર અમે તો રૂબરૂ જોયેલું છે, કારણ કે અમારી ગામની પ્રાથમિક શાળા હતી એની બાજુમાં જ અનાથ આશ્રમ હતો. એ નાના નાના બાળકો મા બાપ વગરના, જેનું કોઈ કુટુંબ ના હોય, ગામમાં કોઈ સપોર્ટ ના હોય, એવા બાળકો એ આવતા આશ્રમમાં અને એથી અમારા ગામમાં પ્રાથમિક નિહાળમાં ભણવા આવતા. એટલે અમીન બલ્લુભાઈ ને ભાઈ અમારા ભેગું બીજું કોણ હતું આપણે, હા મહેન્દ્રસિંહના ભાઈ આપણે કલજી, અમે 4-5 જણા હતા એ વખત. પછી તરી છોકરા આવતા. ખરેખર એમની કહાની અમે વાપરતા, તમને એમ થતું કે ખરેખર મા બાપ સિવાય કશું નહીં. એટલે અમે તો આ બધું રૂબરૂ જોયેલું જ છે. અને અમારું સપનું હતું કે ભવિષ્યમાં અમને ભગવાન અને માતાજી આગળ વધારશે તો અમે પણ આવું સારું કાર્ય કરીશું. અને આજે તમારા બધાના સપોર્ટથી અને માતાજીની દયા અને ભગવાનની દયાથી આજે સ્ટેજ ઉપર આવ્યા છીએ. એટલે આ કામ હવે ટૂંક જ સમયમાં આપણે ચાલુ કરવાનું છે, પણ એ બધું થાય તમારા સપોર્ટથી. કારણ કે એક કહેવત છે કે એક હાથે તાળી વાગે નહીં, હજાર હાથ ભેગા થાય તાણી સપોર્ટ થાય. એટલે તમારો સપોર્ટ હશે તો આ વસ્તુ બનશે. અને તમે સપોર્ટ કરતા જ આવ્યો છો 8 વર્ષથી. અને એક બીજી વાત કહી દઉં કે હાલ ભાગવું કરિયાણું ભાગ ચાલે છે, બરોબર? એમાં હાથ ભાઈ વતાયા છે, હાથ ભાઈ. જેને જોયું હશે એમ તો ખબર જ હશે, 3 ભાગ જોયા હશે, 2 ભાગ જોયા હશે એમ તો ખબર જ હશે. 2 ભાગમાં તો નાના મોટાને મોન આલીને મર્યાદામાં વાત કરી છે, પણ ખરેખર ત્રીજા ભાગમાં જે ધમાલ છે ને એ જોજો, બહુ ભયાનક એન્ડ છે એનો. હા, બહુ મજા આવશે, કાલે અપલોડ થાય ત્રીજો ભાગ. એમાં વાની તો હાલત થઈ છે નહીં.
એ તો હાલ કેવું નહીં ને તમને જોવાની મજા નહીં આવે. હા, હવે કુહા હે, સ્કોર્પિયો ઘેર પડી. જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ મારા કુહાના બંકાની એન્ટ્રી થાય તો કાયદેસર માહોલ જોમે. વાહ ભાઈ વાહ, માહોલ ગરમ લાય અડે તોય બળી જાય વાહ. <laughs> નહીં? હાલ ગીત તો પછી પ્રોગ્રામ થઈ જાય આખો. જો એ ગીત ગાઉં હો, રીધમ વાળા તૈયાર થઈ જજો ભાઈઓ. ના, એમાં નહીં ગાઉં, એમાં કહું ને એ ખબર પડી જાય તમને. હું ગીત ગાયો ને એટલે મગજમાં તરત તમને લાઈટ થઈ જાય કે આ ગીત કના ઉપર ગાયો એમ. હું પહેરું એવું એ પણ પહેરે છે, હું પહેરું એવું એ પણ પહેરે છે, મારા જેવા કપડા પહેરી મેચિંગ મેચિંગ. એ હું કરું એવું એ પણ કરે છે, હું કરું એવું એ પણ કરે છે, મારા જેવા સેમ ટુ સેમ પહેરી મેચિંગ કરે છે. લાકડીઓની જગા બે નાળીઓ એ લીધી, આદરી તો આદરી જોડીએ વાત ના હોય બીજી. બાકી એ આ પાછલી છે નો શિયો એમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે, તોડેલા ખૂંટ તોય ના જાય. આ મારા કોઠાના મુકા. હવે ફોન આવ્યો, મોડું થાય એટલે હજુ અમારે બીજી જગ્યાએ ઓપનિંગ કરવાનું છે હરીફા ચાનું, બરાબર? એટલે ખાલી બીજું કોઈ જોતું નહીં, તમારો સપોર્ટ અને તમારા આશીર્વાદ, બસ બીજું કોઈ જોતું નહીં, બરાબર? હા.